અને સમાચારોની વાત કરીએ, રાજકોટમાં અપહરણ થયેલા યુવકને બનાસકાંઠા પોલીસે હાલ છોડાવી લીધો છે. થરાદ પોલીસે અપહરણ કરનાર છ યુવકોની ધરપકડ પણ કરી છે. યુવકનું અપહરણ કરી અને તેને હરિયાણા લઈ જતો હોવાનો ખુલાસો થયો છે. પાંચ લાખની લેતી દેતીમાં સુરેશ મકવાણાનું અપહરણ કરવામાં આવ્યું. સ્કોર્પિયોમાં યુવકનું અપહરણ કરી અને હરિયાણા તેને લઈ જવામાં આવતો હતો. જો કે પોલીસનું આઈડી બતાવી હરિયાણામાં ગુનો નોંધાયો હોવાનું યુવકને કહ્યું હતું. મેસેજ મળતાની સાથે થરાદ પોલીસે હાઈવે પર નાકાબંધી પણ કરી હતી અને વાતડાવ ગામ પાસેથી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ છ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વસંત તિરગર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વસંત, અપહરણ યુવકનું કરવામાં આવ્યું, કઈ રીતે અપહરણકારોના ચુંગાલમાંથી પોલીસે આ યુવકને છોડાવ્યો?
બિલકુલ મહત્વની વાત છે કે રાજકોટના જે કાલાવાડ રોડ છે ત્યાં નજીકથી યુવકને ઉપાડી છ અપહરણ કરતા થરાદ પહોંચ્યા હતા. જો કે થરાદના ગ્રામ્ય વિસ્તારમાંથી પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. છ જે અપહરણ કરતા હતા તેમની ચુંગાલમાંથી જે રાજકોટના સુરેશ મકવાણા છે તેમને ચુંગાલમાંથી છોડાવ્યા છે. મહત્વની વાત છે કે અપહરણ કરતા પોલીસનું કાર્ડ બતાવી હરિયાણાનો નાર્કોટિક્સ ગુનો નોંધાયો હોવાનું કહી યુવકનું અપહરણ કર્યું હતું. જો કે સમગ્ર મામલે થરાદ પોલીસ સહિત ડીવાયએસપીનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જે અપહરણ કરતા હતા તેની ચુંગાલમાંથી આ યુવકને છોડાવ્યો છોડાવ્યો હતો અને સ્કોર્પિયો ગાડી રોકી હાલ તો છ જે શખ્સો છે તેની અટકાયત કરી લેવામાં આવી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.